આપણા દેસર ભગતના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ચૌહાણ છે, હમણાં ભાવા વિભોર થઈ ગયા હતા અને આ લાગણીને ધ્યાનમાં રાખી, શિક્ષણને ધ્યાનમાં રાખી હર્ષદભાઈ ચૌહાણ દ્વારા પણ પચીસો એક રૂપિયા દાન આપેલ છે. દેસર ભગતના હજી એક ટ્રસ્ટી શ્રી આપણા વડીલ શ્રી એવા નંદલાલભાઈ દેવજીભાઈ વાઘેલા છે, એમણે પણ શિક્ષણને વધુ મહત્વ આપીને, શિક્ષણને ગંભીરતા ધ્યાનમાં રાખીને પચીસો એક રૂપિયા દાન આપેલ છે. ત્યારબાદ આપણા ભૂતપૂર્વ પ્રમુખ શ્રી શ્રી દિલીપભાઈ ડાભી, એ પણ એમને પણ ખબર છે કે કોઈ પણ કાર્ય છે એ શરૂ કરવું હોય તો સૌપ્રથમ તો શું જોઈએ? આર્થિક દાન જોઈએ. અને અત્યારે આપણી પરિસ્થિતિ નવી કારોબારી છે, આપણી પાસે શું હોય? શરૂઆત જ થઈ છે. આ બાબતને ધ્યાનમાં રાખીને આપણા ભૂતપૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ ડાભી દ્વારા પણ પચીસો એક રૂપિયા જેમના જેમના ત્રણ ને ત્રણ દીકરા છે અને ત્રણેય દીકરા છે એ ગૌરવવંતી પોસ્ટ ઉપર છે, એવા દિનેશભાઈ સોઢાએ પણ શિક્ષણ ક્ષેત્રની ગંભીરતા આપીને પચીસો એકનું દાન કરેલ છે. અને
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. ધ્રાંગધ્રાના બસ સ્ટેન્ડ રોડ પર આવેલી ખત્રી સમાજની વાડીમાં ધ્રાંગધ્રા સંત દેસળ ભગત રજપૂત સમાજ દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, ખજાનચી, સંગઠન મંત્રી તેઓની આ એક સર્વાનુમતે બિનહરીફ ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મહેશભાઈ સોઢા, ઉપપ્રમુખ તરીકે જીતેન્દ્રભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ રાઠોડ, મહામંત્રી તરીકે મિતરાજસિંહ પરમાર, ખજાનચી તરીકે ધર્મેશભાઈ ડાભી અને સંગઠન મંત્રી તરીકે મેહુલસિંહ પરના પરમારની બિનહરીફ સર્વાનુમતે વરણી કરવામાં આવી અને સમાજના શ્રેષ્ઠીઓને સન્માનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, જે આપ તસવીરોમાં જોઈ શકાય છે કે દરેકનો સન્માન કાર્યક્રમ ચાલુ છે. આભાર.